પાર્કિંગની રામાયણ. મેટ્રો આસપાસ નથી પાર્કિંગની વ્યવસ્થા. મેટ્રો આસપાસના વિસ્તારોમાં નથી પરિવહનની સુવિધા. Ahmedabad શહેરમાં હાલમાં પૂર્વથી પશ્ચિમ અને ઉત્તરથી દક્ષિણ સુધી મેટ્રો દોડી રહી છે, જેમાં લગભગ ચોત્રીસ જેટલા સ્ટેશન છે. પરંતુ આ તમામ સ્ટેશન પર કાયદેસર પાર્કિંગની વ્યવસ્થા નથી, જેથી લોકો પોતાના વાહનો નીચે પાર્ક કરીને મેટ્રોની સેવાનો લાભ લઈ શકતા નથી. તેવામાં આસપાસના બે ત્રણ કિલોમીટર વિસ્તારમાં રહેતા લોકો વધુ પ્રમાણમાં મેટ્રોનો લાભ લઈ શકે તે માટે મહાનગરપાલિકા હવે એએમટીએસ દ્વારા feeder bus દોડાવશે, જેથી લોકોને અગવડતા ન પડે અને મેટ્રો સ્ટેશન સુધી સરળતાથી પહોંચી પણ શકાય.
આવનાર સમયમાં જે વિસ્તારમાંથી મેટ્રો પસાર થતી નથી તે વિસ્તારના લોકોને એએમટીએસ દ્વારા મેટ્રોના કનેક્ટિવિટી સ્તર પર લાવવામાં આવશે અને એ લોકો Ahmedabad ના ગમે તે જગ્યાએ પોતે પ્રવાસ કરી શકશે. દાખલા તરીકે બોપલ ઘુમાના રહીશોને જો પૂર્વમાં જવું હોય વસ્ત્રાલ એરિયાની અંદર, તો એ લોકોને મેટ્રો એએમટીએસ દ્વારા થલતેજ સુધી લાવવામાં આવે અને થલતેજથી મેટ્રો કનેક્ટિવિટી મેળવી એ ટૂંક જ સમયની અંદર Ahmedabad ના પૂર્વ વિભાગમાં પહોંચી શકે. એ જ રીતે Ahmedabad પૂર્વમાંથી જે લોકો થલતેજ પશ્ચિમમાં આવવું હોય એ લોકોને મેટ્રો કનેક્ટિવિટી મળે એ માટે નરોડા હોય, ચિલોડા હોય અથવા તો એ બાજુના પૂર્વના પટ્ટાના લોકો એએમટીએસ દ્વારા મેટ્રોના સ્પોટ પર આવે અને મેટ્રોના સ્પોટ પૂર્વમાંથી પકડીને એ લોકો Ahmedabad પશ્ચિમની અંદર આવી શકે. આમ આવનાર સમયની અંદર એએમટીએસની ફીડર બસો વધારે માત્રામાં દોડાઈ લોકો મેટ્રોનો ઉપયોગ વધારે માત્રામાં કરે તે માટેનું આયોજન ટૂંક સમયમાં જ થશે.
મેટ્રો સ્ટેશન પર પાર્કિંગની સુવિધા ન હોવાથી મુસાફરોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. આસપાસના વિસ્તારમાંથી મેટ્રો સ્ટેશન પર પહોંચવા માટે ડબલ રિક્ષા ભાડા ચૂકવવા પડે છે અને આ જ કારણે ક્યાંક મેટ્રોમાં જોઈએ એટલા પ્રમાણમાં લોકો મુસાફરી કરી શકતા નથી.
હું રોજ મેટ્રોનો યુઝિંગ ડેલી કરું છું અને હું ક્યારેક ક્યારેક વોકિંગ આવું છું, ક્યારેક રિક્ષામાં આવું છું અને રિક્ષામાં પંદરથી વીસ રૂપિયા ભાડું થઈ જાય છે અને મને કોસ્ટલી લાગે છે. અને ક્યારેક ક્યારેક હું બસનો યુઝ કરું છું. એકચ્યુઅલી AMCએ હમણાં ફીડર બસનો જાહેર કરી છે, અગર એ થઈ જાય તો સારું છે.
તમારું વ્હીકલ છે, વ્હીકલ લઈને આવો તો અહીંયા પાર્કિંગની વ્યવસ્થા છે?
ના, અમુક અમુક જગ્યાએ પાર્કિંગની વ્યવસ્થા નથી. એકચ્યુઅલી મારું પોતાનું વ્હીકલ છે. એકચ્યુઅલી મારે કંઈક જવું હોય છે તો મારે એકચ્યુઅલી મારે
ગાડી ક્યાં મૂકી?
ગાડી ઘરે જ મૂકીને આવવી પડે છે.
અમે સરસપુરથી આવ્યા છીએ, ચાર ચાર પાંચ જણ છીએ અને હવે અમે થલતેજ જઈએ છીએ.
કેટલા રૂપિયા કઈ રીતે અહીંયા આવ્યા તમે?
રિક્ષામાં બેસીને આવ્યા.
કેટલું ભાડું લીધું?
ચાલીસ રૂપિયા.
ચાલીસ રૂપિયા ભાડું લીધું.
હમ
સરકારે એક એમટીએસની એક સુવિધા શરૂ કરશે તમામ વિસ્તારોમાંથી મેટ્રો સ્ટેશને પહોંચવાની નોમિનલ ભાડામાં.
હમ અચ્છા અચ્છા.
કેવું લાગશે તમને?
હા હા, એ તો સારું જ લાગશે ને ભાઈ. અહીંયા સુધી લાવશે ને બસ, અહીંયા સુધી લાવશે ને? હા, બરોબર.
feeder bus સેવા શરૂ થાય તો લોકોને ખૂબ ફાયદો થઈ શકે છે, પરંતુ હાલ માત્ર જાહેરાત કરાઈ છે. જમીન પર આ બસો ક્યારે દોડતી જોવા મળે છે તે સૌથી મોટો પ્રશ્ન છે. કેમેરામેન શૈલેષ ચાવડા સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.